જેતપુર નવાગઢ નગરપાલિકામાં ચૂંટણી યોજાઈ. પ્રમુખ, ઉપપ્રમુખ પદ માટે આજે ચૂંટણી સાથે મતદાન યોજાયું. અઢી વર્ષ માટે પ્રમુખ, ઉપપ્રમુખ પદની ચૂંટણી યોજાઈ. ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં આ ચૂંટણી સંપન્ન થઈ છે. પ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલ મેનાબેન ઉસદડિયાની વરણી કરવામાં આવી છે, તો ઉપપ્રમુખ પદ માટે ભાજપમાંથી સ્વાતિ જોટંગિયાની વરણી કરાઈ છે. કારોબારી ચેરમેન તરીકે ભાજપમાંથી વિજય ગુજરાતીની વરણી થઈ.
જેતપુર નવાગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી. આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યા, પ્રમુખ તરીકે મેનાબેન ઉસદડિયા અને ઉપ ઉપપ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગિયા અને કારોબારી ચેરમેન તરીકે વિજયભાઈ ગુજરાતી, આ ત્રણ નામના મેન્ડેટ આવ્યા હતા. પ્રમુખ, ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ. કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના બત્રીસ અમારા સભ્યો અને નવ અપક્ષ સભ્યો આજે પ્રમુખ, ઉપપ્રમુખ માટે અમને સહકાર આપ્યો અને ચુમ્માલીસમાંથી એકતાલીસ મત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારને મળ્યા છે.
રોડ, ગટર અને સફાઈ કામદાર, લાઇટ અને બીજા જે હોય તે. ખુશી તો હોય જ ને. બધા સભ્યોનો આભાર માનીએ છીએ અને જેતપુરની જનતા અને ખાસ કરીને જયેશભાઈ અને લાલભાઈનો આભાર.